તળાજા નજીકથી પસાર થતી શેત્રુંજી નદીમાંથી એક યુવાનનો મૃતદેહ મળી આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. આ બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા નજીકથી પસાર થતી શેત્રુંજી નદીમાંથી એક યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો, જેમાં સ્થાનિક લોકો પાસેથી જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના નવી ગોરખી ગામના વિનોદભાઈ ભીખાભાઈ પરમાર, જેઓ ગઈકાલે સાંજના ચાર વાગ્યાના આસપાસના સમય દરમિયાન તળાજા નજીકથી પસાર થતી શેત્રુંજી નદીમાં માછીમારી કરવા માટે ગયા હતા. તે સમયે અકસ્માતે પાણીમાં ડૂબી જતા, જ્યારે તળાજા ફાયર ફાઇટરના જવાનો દ્વારા મહામહેનતે યુવાનના મૃતદેહની શોધખોળ કરીને મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો અને ત્યારબાદ સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે લાવવામાં આવ્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જો કે આ બનાવમાં સત્ય અને ખરી હકીકત શું છે તે તો પોલીસ તપાસ બાદ જાણવા મળશે. હાલમાં યુવાનનું મૃત્યુ થતાં પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું છે.